ઉજવાશે?
આવતીકાલે જન્માષ્ટમીનો પર્વ ધામધૂમથી ઉજવાશે. મંદિરને રોશનીથી ઝગમગાટ કરેલ છે. આજરોજ આવતીકાલે જન્માષ્ટમીના પર્વમાં સવારે મંગળા આરતી 6 વાગ્યાને 45 મિનિટના અરસામાં થશે. ત્યારબાદ ભગવાનને શૃંગાર કરવામાં આવશે. શૃંગાર કર્યા બાદ ભોગ સામગ્રી ધરવામાં આવશે. ત્યારબાદ સાંજે રાત્રે 12 વાગ્યા સુધી ખુલ્લા રહેશે. 12 વાગે કૃષ્ણ ભગવાનનો જન્મ કરવામાં આવશે. ત્યારબાદ ભગવાનને સ્નાન કરવામાં આવશે, વસ્ત્ર ધારણ કરવામાં આવશે, અલંકાર ધારણ કરવામાં આવશે.
વ્યવસ્થા કઈ રીતની?
વ્યવસ્થાના ભાગરૂપે અમારા રણછોડ સેનાના કર્મચારી, સેવકગણ, મંદિર કર્મચારી, પોલીસગણ બધા જ સાથે મળીને સારું અને એક સુંદર કાર્ય થાય, સર્વે ભાવિક ભક્તોને સુંદર દર્શન થાય તે રીતનું જ આયોજન કરવામાં આવશે.